ઇન્ટરનેશનલ સોસાયટી ઓફ નેફ્રોલોજી પ્રમાણે વિશ્વમાં લગભગ 850 મિલિયન લોકો કિડનીના રોગથી પીડાય છે. નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિનમાં પ્રકાશિત થયેલા એક અભ્યાસ પ્રમાણે ભારતમાં 80 લાખથી વધારે લોકો ક્રોનિક કિડનીના રોગથી પીડાય છે. દર વર્ષે દેશમાં લગભગ 2.2 લાખ નવા દર્દીઓને ડાયાલિસિસની જરૂર પડે છે. શરીરનું એક બહુ જ મહત્વનું અંગ છે કિડની. લોહીમાંથી કચરો ફિલ્ટર કરે છે અને એને યુરિન થ્રુ બહાર કાઢે છે. સતત અને 24 કલાક કામ કરતું શરીરનું આ અંગ જ્યારે ખરાબ થાય છે તો શું સંકેત આપે છે? આપણી કઈ ખરાબ આદતો છે જે કિડની ફેલ્યોર સુધી પહોંચાડી શકે છે? તો સાજા રહેજો રાજમાં વાત કરીશું કે એવું કેમ કહેવાય છે કે જેની કિડની બગડી એનું જીવન અને કુટુંબ બરબાદ. નમસ્કાર, આપની સાથે હું સેજલ. આપણા શરીરને સ્વસ્થ રાખવામાં અને ટોપ ક્લાસ રાખવામાં કિડની બહુ જ મહત્વની ભૂમિકા ભજવે છે. લોહીમાંથી કચરો ફિલ્ટર કરે છે અને એને યુરિન દ્વારા બહાર કાઢે છે. જો કિડનીમાં કોઈ સમસ્યા સર્જાય તો આ કામમાં અડચણ આવે છે અને રોગની શરૂઆત થાય છે. ઘણીવાર કિડનીના રોગ જીવન પણ લઈ જાય છે. તો પહેલા વાત કરીએ કિડની કામ શું કરે છે. શરીરમાં રહેલા ઝેરી વાયુઓ, વધારાનું પાણી, ખાંડ અને બાકીનો જે ઝેરી કચરો છે એને બહાર કાઢવાનું કામ કિડની કરે છે. શરીરમાં સોડિયમ, પોટેશિયમ, કેલ્શિયમ અને અન્ય ખનિજોનું સંતુલન જાળવી રાખે છે, જેનાથી શરીરના બાકીના બધા જ અવયવો સારી રીતે કામ કરી શકે. કિડની બ્લડ પ્રેશરને નિયંત્રિત રાખવામાં કામ કરે છે. આ સિવાય વિટામિન ડીને એના સક્રિય સ્વરૂપમાં પરિવર્તિત કરીને આપણા હાડકાને મજબૂત બનાવે છે. India Health of the Nations સ્ટેટ્સમાં 2017ના એના રિપોર્ટ પ્રમાણે ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચના એક રિપોર્ટમાં ભારતમાં મૃત્યુનું નવમું સૌથી મોટું કારણ ક્રોનિક કિડની રોગ છે. હવે વાત કરીએ પહેલાં ક્રિએટિનિન શું છે એના વિશે. તો ક્રિએટિનિન એ ખોરાકમાં પ્રોટીનના પાચન અને સ્નાયુ પેશીના ભંગાણમાંથી ઉત્પન્ન થતો કચરો છે. આપણી કિડની સામાન્ય રીતે એને લોહીમાંથી ફિલ્ટર કરે છે અને પછી એ કચરો યુરિન દ્વારા શરીરમાંથી દૂર કરવામાં આવે છે. જો કે શરીરમાં વધુ પડતા કિસ્સામાં એ કિડનીને નુકસાન પહોંચાડવાનું શરૂ કરે છે. જો તમારા બ્લડ ટેસ્ટમાં ક્રિએટિનિનનું લેવલ વધી જાય તો તમારે સાવચેતી રાખવાની જરૂર છે. એનાથી કિડની ફેલ્યોર જેવી સમસ્યાઓ, જીવલેણ સમસ્યાઓ પણ થઈ શકે છે. પુરુષો માટે 0.7થી 1.3 mg પ્રતિ ડીએલ અને સ્ત્રીઓ માટે 0.6થી 1.1 mg પ્રતિ ડીએલ ક્રિએટિનિનનું લેવલ સામાન્ય માનવામાં આવે છે. જો આ લેવલથી એ વધે છે તો માત્ર કિડની સંબંધિત સમસ્યાઓ જ નથી થતી, પણ શરીરના અન્ય ભાગો માટે પણ એ સમસ્યાઓમાં વધારો કરી શકે છે.
હવે વાત કરીએ કે કિડની ખરાબ થાય ત્યારે કેવા સંકેત આપે છે, તમને કઈ રીતે ખબર પડે, એના લક્ષણો શું છે? તો હંમેશા થાક અનુભવાય, નબળાઈ લાગે, અનિદ્રાની સમસ્યાઓ રહે, બહુ જ ડ્રાય સ્કિન થઈ જાય, સામાન્ય કરતાં વધારે કે ઓછું યુરિન આવવા લાગે, ફીણ અથવા લોહી સાથે યુરિન આવવા લાગે, આંખોની આસપાસ સતત સોજો રહેવા લાગે, હાથ, પગ કે ઘૂંટીમાં સતત સોજો રહે, ભૂખ ન લાગે, મસલ્સમાં ખેંચાણ અનુભવાય, બ્લડ પ્રેશર ઊંચું રહેતું હોય, તો આ બધા જ લક્ષણો જો તમારા શરીરમાં તમને દેખાતા હોય, વર્તાતા હોય, અનુભવાતા હોય તો કિડનીમાં તકલીફો હોઈ શકે છે. હવે વાત કરીએ કે એવી કઈ ખરાબ ટેવ છે જેના કારણે તમારી કિડનીને નુકસાન પહોંચે છે. તો આપણી જીવનશૈલી બહુ જ મહત્વનો ભાગ ભજવે છે દરેક કાર્યોમાં. બિન આરોગ્યપ્રદ આહાર, ઊંઘનો અભાવ, ધૂમ્રપાન અને દારૂ પીવાથી કિડનીના સ્વાસ્થ્યને નુકસાન પહોંચી શકે છે. ખરાબ ખાવાની આદતો જેમ કે વધારે પડતું જંક ફૂડ, ફાસ્ટ ફૂડ, તેલવાળું, ખાંડવાળું અને પ્રોસેસ્ડ ખોરાક, આ જો તમે લો છો સતત તો કિડની પર દબાણ એ લઈ આવે છે. પૂરતું પાણી ન પીવો તો પણ કિડનીને લગતી સમસ્યાઓ સર્જાય છે. કસરતના અભાવે પણ શરીરમાં ચરબી થવા લાગે છે અને સ્થૂળતા અને હાઈ બ્લડ પ્રેશરનું કારણ પણ એ બની શકે છે અને એનાથી કિડની પર વધારાનું દબાણ પડે છે. ઊંઘનો અભાવ શરીરમાં બળતરા, તણાવ અને હોર્મોનલ ઇમ્બેલેન્સના કારણે પણ થઈ શકે છે, જે કિડનીના કાર્યમાં અવરોધ ઊભો કરી શકે છે. હવે વાત કરીએ સૌથી વધારે જોખમ કોને છે? જેમને પહેલાંથી હાઈ બ્લડ પ્રેશર કે ડાયાબિટીસ છે, જેમને હાર્ટને લગતી સમસ્યાઓ છે, જેમનું વજન વધારે છે અથવા રિપીટ, જેમનું વજન વધારે છે અથવા મેદસ્વીતાથી પીડાય છે, પરિવારમાં કોઈને કિડનીની બીમારી છે, લોકો વધુ પડતી માત્રામાં પેઇન કિલર અથવા એન્ટીબાયોટિકનું સેવન કરે છે અને સાથે જે લોકો સ્મોકિંગ કરે છે, દારૂ પીવે છે, એમને કિડનીના સિરિયસ રોગ થવાની શક્યતાઓ વધારે છે. કિડની ડિઝીઝની સારવાર એની ગંભીરતા અને કારણો પર આધાર રાખે છે. જો આ સ્થિતિ ક્રોનિક હોય તો એનો કોઈ કાયમી ઈલાજ નથી. જો કે કેટલીક સારવારો અને જીવનશૈલીમાં ફેરફાર કિડનીની કામગીરીને સારી રાખવામાં અથવા તો જાળવી રાખવામાં મદદ કરી શકે છે. બચવા માટે શું કરી શકો? તો જેવી રીતે દરેક હેલ્થ એપિસોડમાં હું તમને કહું છું, જેની જીવનશૈલી સારી એ બધા રોગોથી દૂર રહેશે. તમારો આહાર સ્વસ્થ હશે તો તકલીફો ઘટી જશે. વધારે પડતું મીઠું એટલે કે નમક ન ખાઓ, ખાંડનું સેવન વધારે પડતું ન કરો, શુગર ન ખાઓ, પ્રોટીનનું સેવન પણ ઓછું કરો, ઓવર ન કરો. કિડનીને હાઇડ્રેટ રાખવા માટે પૂરતા પ્રમાણમાં પાણી પીવું, તમારા આહારમાં ફળ અને લીલા શાકભાજીનો સમાવેશ કરો અને જો તમને પહેલાંથી કિડનીને લગતી સમસ્યા હોય તો ડૉક્ટરની સલાહ અવશ્ય લો. હવે અંતમાં વાત કરીએ કઈ પરિસ્થિતિમાં કિડની ફેલ્યોર જેવી ગંભીર સમસ્યા સર્જાય છે. તો લોહીમાં ખાંડનું પ્રમાણ એટલે કે શુગરનું પ્રમાણ વધી જાય ત્યારે, હાઈ બ્લડ પ્રેશર હોય ત્યારે, કિડનીમાં ચેપ લાગ્યો હોય, કિડનીમાં પથરી હોય, હૃદય રોગને કારણે પણ કિડની ફેલ્યોર થઈ શકે છે. તો આપણા શરીરમાં અંદાજે 180 લીટર લોહીને શુદ્ધ કરે છે કિડની. ન માત્ર લોહીને શુદ્ધ કરે છે, પણ આપણા શરીરમાં પ્રવાહી અને ઇલેક્ટ્રોલાઇટ્સને સંતુલિત કરવામાં પણ મદદ કરે છે. એટલે રાજમા જેવા દેખાતા શરીરના અવયવ કિડનીનું ધ્યાન રાખો, નહીતર તકલીફો વધશે તો અઘરું થશે. તમે આ વિડીયો પર શું માની રહ્યા છો, કમેન્ટ કરીને કહેજો. બીજા કયા હેલ્થ એપિસોડ તમે જોવા માંગો છો એ પણ કમેન્ટમાં લખીને અમારા સુધી પહોંચાડી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.